Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વઘારેલ ખીચડી. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને બનાવવામાં એકદમ સહેલી છે. જ્યારે હલકું ફૂલકું કંઈક ખાવાનું મન થાય ત્યારે આપણે આ ખીચડી વરસાદી વાતાવરણમાં બનાવી શકીએ છીએ. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ઝડપથી બની જતી એવી વઘારેલ ખીચડી બનાવવા માટે સૌપ્રથમ આપણે અહીંયા મેઝરમેન્ટ માટે આપણે વાટકીનો ઉપયોગ કરવાના છે. તો અહીંયા આપણે 2 વાટકી ઝીણા ચોખા લેશું. ઘણા લોકો તેને ખીચડી ચોખા પણ કહે છે. સાથે સાથે મગની દાળ અને તુવેર દાળ એક એક વાટકી તેમાં એડ કરશું. હવે ત્રણેય વસ્તુને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેશું. આ રીતે હાથેથી આપણે દાળ અને ચોખાને મિક્સ કરતા જઈશું અને તેને પાણીથી વ્યવસ્થિત ધોઈ લેશું. આ પ્રોસેસ આપણે 2 વખત કરવાની. એક વખત પાણી એડ કર્યા પછી પાણી કાઢી બીજી વખત પણ આ જ રીતે પાણી એડ કરીને તેને 2 વખત સારી રીતે ધોઈ લેશું. તો અહીંયા દાળ અને ચોખા સારા ધોવાઈ ગયા છે, તેને હવે આપણે કુકરમાં લઈ લેશું. તો કુકરમાં તેને લઈ હવે તેમાં આપણે પાણી એડ કરવાનું છે. તો આપણે વાટકીના મેઝરમેન્ટથી 6 વાટકી જેટલું પાણી તેમાં એડ કરશું. જે વાટકીથી આપણે ચોખા લીધેલ છે તે જ વાટકીથી આપણે 6 વાટકી જેટલું તેમાં પાણી એડ કરી દઈશું. 3 વાટકી થઈ છે, હજી 3 વાટકી આપણે તેમાં એડ કરી દઈશું. આ રીતે આપણે ટોટલ 6 વાટકી જેટલું પાણી લેશું. તો અહીંયા આપણે 6 વાટકી જેટલું પાણી લઈ લીધું છે, તેને આ રીતે હલાવી લેશું અને સાથે સાથે તમને બતાવી દઉં કે આપણા ચોખા અને દાળ સારી રીતે ડૂબે તે રીતે આપણે પાણી લેવાનું હોય છે. હવે તેમાં આપણે વેજીટેબલ્સમાં બટેટા, ડુંગળી અને વટાણા લઈ લેશું અને સાથે સાથે આપણે મગફળીના થોડા બી નાખશું, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ખીચડીમાં. બધી વસ્તુ નાખ્યા પછી હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું. તો અત્યારે ખીચડીના માપ જેટલું આપણે મીઠું એડ કરશું, 1 ચમચી જેટલું, અને તેને આ રીતે હલાવી લેશું અને સાથે સાથે તેમાં અડધી ચમચી હળદર નાખશું અને થોડુંક તેલ પણ એડ કરીશું. આ રીતે એકવાર આપણે સારી રીતે બધી વસ્તુને હલાવી લેશું અને કુકરને ઢાંકી 5થી 6 સીટી વગાડશું. તો અહીંયા આપણે 5 સીટી વગાડી લીધી છે અને ખીચડી આપણી સરસ એવી બફાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણી ખીચડી બનીને રેડી છે. અહીંયા આપણી ખીચડી બફાઈને રેડી છે. તો ચાલો હવે તેનો વઘાર કરીશું. તેને વઘારવા માટે એક કડાઈમાં આપણે તેલ લેશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે તેમાં જીરું નાખશું. જીરું એડ કર્યા પછી તેમાં અડધી ચમચી હિંગ અને થોડાક લીમડાના પાન, સાથે સાથે આપણે ડુંગળી સમારેલી એક નંગ નાખીશું. એક નંગ સમારેલું લીલું મરચું એડ કરીશું અને તેને તેલ સાથે સારી રીતે આ રીતે મિક્સ કરી લેશું. થોડીક વાર તેને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે ચડવા દેશું. ડુંગળી થોડીક સતરાઈ જાય એટલે તેમાં આપણે ટમેટાં એડ કરશું. તો અહીંયા આપણી ડુંગળી સારી એવી સતરાઈ ગઈ છે. તો હવે તેમાં આપણે એક ચોપ કરેલું નાનું નંગ ટમેટું એડ કરી દેશું. અહીંયા તમે 2 નંગ પણ ટમેટાં લઈ શકો છો. હવે તેને પણ આપણે તેલમાં સારી રીતે ચડવા દેશું. તો સરસ ટમેટાં અને ડુંગળી તેલમાં ચરી જાય એટલે તેમાં આપણે મસાલા બધા એડ કરશું. તો તમે જોઈ શકો છો, સરસ ટમેટાં છે એ તેલ સાથે મિક્સ થઈ ગયા છે. હવે તેમાં અડધી ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર, સાથે સાથે 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને આપણે ગ્રેવી જેટલું જ મીઠું એડ કરશું. તો અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું. તો આપણે ખીચડીમાં ઓલરેડી મીઠું એડ કરેલ છે, તો મીઠું છે એ નાખતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું. તો હવે તેને થોડી વાર માટે આ રીતે થોડું પાણી નાખીને એકાદ મિનિટ માટે ચડવા દેશું. જો તમારે ખીચડી ઢીલી બનાવવી હોય તો અહીંયા તમે અડધો ગ્લાસ પણ પાણી એડ કરી શકો છો. એકાદ મિનિટ પછી હવે તેમાં આપણે ખીચડી એડ કરશું. તો વઘારેલી ખીચડી આ રીતે તમે બનાવશો તો તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીંયા આપણે ખીચડીને આ રીતે ઉમેરતા જાશું. બધી ખીચડી એડ થઈ જાય એટલે તેને આ રીતે તવેથાથી કે ચમચાથી આપણે મિક્સ કરી લેશું. જરૂર લાગે તમે પાણી આ રીતે થોડું થોડું ઉમેરી શકો અને ખીચડીને તમે ઢીલી કરી શકો. જો તમારે ખીચડી ઢીલી ખાવી હોય તો તમે પાણી એડ કરશો એટલે ખીચડી સરસ ઢીલી બની જશે. તો અહીંયા આપણે ખીચડી બનીને રેડી છે. ગેસની ફ્લેમને બંધ કરી દેશું. હવે તેના ઉપર આપણે થોડી કોથમીર સ્પ્રેડ કરશું. રેડી છે વઘારેલ ખીચડી. સર્વ કરવા માટે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો આ રીતે આપણે ગરમા ગરમ ખીચડી વરસાદી વાતાવરણમાં બનાવીને ખાઈ શકીએ છીએ. જ્યારે ઘરમાં કોઈ શાકભાજી ન હોય ત્યારે આ રીતે ગરમા ગરમ વરસાદી વાતાવરણમાં ખીચડી પણ બનાવીને ખાઈ શકાય છે. તો તેને આપણે દહીં અને પાપડથી સર્વ કરશું. તો રેડી છે ગરમા ગરમ ખીચડી. તો એકવાર આ રીતે તમે બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે.